તો જય શ્રી રામ બધાને, કેમ છો મિત્રો? તો આજે આપણે જઈ રહ્યા છે વરાણા જવાનું છે, જ્યાં ખોડલ માતાજીનું ધામ છે, ત્યાં બહુ મેળો ભરાય છે. તો આપણે આજે વરાણાની મુલાકાત લેશું, તો બન્યા રહેજો વિડીયોમાં. ગયા છે રાધનપુર, જોઈ શકો છો અહીંયા ટ્રાફિક. આપણે ચકરે આવી ગયા છે. જો પાછળ આપણે દૂસરી ઘણી આવે છે. અમારો ભાઈ ફૂલ હે. તો જો મિત્રો, આપણે ફાઇનલ રાધનપુર પહોંચી ગયા છે, જોઈ શકો તમે. આ છે ચોકડી. જમવાનો કોઈ ટોટો નહીં મિત્રો. ચાલો ઓય જો મિત્રો, આ સકડો પણ થઈને જવાનો છે. હવ સકડો થઈને જાહેરો પહોંચી ગયા છે નદીએ. હવે પાસે આપણી પાસે છૂટા નહીં એટલે લાખવાનું થતું નહીં, બરોબર? ઓછા હોય ના. હાલો ભાઈ મિત્રો, આપણે નદી પહોંચી ગયા છે. આપણી પાસે પૈસા નહીં એટલે નાખવાનું થતું નહીં. આ કોઈ નાખે એમ નહીં, બધું ઓ બધી લુખે છે ભાઈ, કોઈ લાખે એમ નહીં એમાં. જો ભાઈ કોઈ લાગતું નથી, બરોબર? પહોંચવા જઈ રહ્યા છીએ આપણે હવે. પાછળ આરતી જાય છે. હા ભાઈ, હાય કહે તો ભાઈ, હાથ લાંબો કર્યો ને ભાઈ, ઝટકો દેખાવાનું ચાલુ થઈ ગયો ભાઈ.
કોણે કોણે સણ્યા થાય છે કોમેન્ટ કરી નાખજો ફટાફટ.
ફરીને આવતા રહ્યા તું બસ કહેતા ને કે ભેંસે દૂધ ઓછું કાઢ્યું તું.
હો ભાઈ, તો મિત્રો પહોંચી ગયા છીએ આપણે મેળે. આ ટ્રાફિક છે મિત્રો. આપણે જાન લઈને આવી ગયા, સોરી ઘાણી લઈને આવી ગયા. હા, અને જોઈ શકો છો આપણે મેળામાં આવતા રહ્યા હતા. બરોબર, આ પ્રસાદી અહીંયા કરવાની છે માતાજીની. જમવાનું અહીંયા રાખેલું છે, જ્યાં સારી હોટલ મળે અહીંયા ખાઈ લેજો, બરોબર? પછી કહેતા નહીં કીધું નહીં, બરોબર? થોડું પાણી પી આવો.
એટલે ઠાલો મારો તો હેડે રહે.
ફાઇનલ જોઈ શકો છો અહીંયા પણ આવી ગયા છે. ફાઇનલ પહોંચી ગયા છે મેળામાં. મેળામાં બહુ ટ્રાફિક છે એટલે અવાજ આવતો નથી, બરોબર છે? જોઈ શકો છો પાછળ જમવાનું ફૂલ છે મિત્રો, આમ જોઈ શકો છો. ફૂલ જમણવાર છે ભાઈ, જોવાનું ચાલુ રાખજો. જોવું હોય તો જોઈ શકો છો. આને મગર કહેવાય, આને ચકલું કહેવાય. ફાઇનલ જોઈ શકો છો આ મંદિર છે,
ઉભા રહીને ભીડ કરશો નહીં.
લાઈવ જોઈ શકો છો. તૈયાર થઈ ગઈ છે, બૂટ હવે કાઢી લઈશું આપણે. દર્શન કરવા જશું મિત્રો. ગયા છે દર્શન કરીને, જોઈ શકો છો અહીંયા દર્શન થઈ ગયા છે. હા, તમારા આવી ગયા છે. આગળ ચાર રસ્તા પડે છે, એક રસ્તો આ બાજુ જાય, એક રસ્તો આ બાજુ જાય, એક રસ્તો સીધો જાય. આ ટાણી ઘરે લઈને આવ્યા હતા અમે. પકોડી ખાવા માટે જોઈ શકો છો અહીંયા પકોડી ખાવાની છે. પકોડી આવી ગયા છે પકોડી.
હા, જય બજરંગબલી. તો મિત્રો, નદી આવી ગઈ છે. પાંચ રૂપિયા લાખવાના છે મંદિરમાં. રેડી? પાંચ રૂપિયા નાખવાના છે. અલે આ જાય જી બરાબર, બાવળી આવી ગયા ઘડી ગુજતી રાખ. હવે નદી પૂરી થવા આવી એટલે હવે લાખવાનું થાય છે આપણે, બરોબર? હવે લાખી ગયા આપણે નથી. હા, રેડી. લ્યો, આ પહોંચી ગયા છે રાધનપુર. હવે જઈએ છીએ ઘરે. તો ફરી વાર આવી ગયા. જોઈ શકો છો, રાધનપુરમાં વસ્તુ બધું હારી સારી મળે છે, લેવાનું કઈ થતું નથી. પ્રખ્યાત દાબેલી આવી ગઈ છે રાધનપુરની, શિવ દાબેલી. ખાવાનું મન થાય તો અહીંયા પહોંચી જાજો. હાલો ભાઈ, ઓરડી સસ્તી કરે, સસ્તી કરે.